દોસ્તો, વરસાદ પાછો આવી ગયો. જો હજી વરસાદ આવે જ છે. આ જોઉં તો કેવું વરસાદ આવે એવું થઈ ગયો અને આવી ગયો છે. તો ખેતરમાં થોડું થોડું પાણી દેખાય, ઠેઠ તો દેખાય, કારણ કે આપણે તબેલાનું પાણી અવળું પડે. મગફળીનું પાણી દેખાય, મગફળી મસ્ત થઈ ગઈ, હાથી હાલી હવે. મારા બ્લોકમાં તમારું સ્વાગત છે દોસ્તો. આપણું જોન ડિયર એકાવન જીરો પાંચ. આ રીતે નહીં જોયું, આગતા જ જોયું હોય બધાય. આજે આપણે વરસાદ ચાલુ થઈ ગયો, હવે નવ વાગ્યા. ભેમિયાણી તૈયારી હતી તો ગાલો પાઈ લઈ છોડીને તો ત્યાં ક્યાંય દે, એટલે લાઇટે નથી ને કુંડીમાં પાણી ઓછું હતું, એટલે આપણે છત્રી લઈને પાવા માંડ્યા હઈ. દોસ્તો, કૂવો ભરાઈ ગયો હે. કાચબો એ આખો કૂવો ભરાઈ ગયો. આપણે મગફળી કોઈ એમ ના કહેજો મકાઈ છે, મકાઈ તો આપણે ભેહું હાટું આવી છે, વટાઈ જાય. મગફળીમાં ફૂલ હારા હે. હવે કેટલા ફૂલ ઉગી ગયા. આપણી મગફળી એક નંબર બિયાણે. એ હુયા થઈ ગયા, એ એવડો હુયો થઈ ગયો. કાંઈ કા થયું હતા ખબર ના પડી. હમણાં દેડવા થવા માંડવાના હે દોસ્તો. ફૂલ એટલે સાવકા ઉગડા હે, વાંધો નથી. આપણી મગફળી. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. સાડા અગિયાર વાગી ગયા છે. એકદમ વરસાદ આવે એવું વાતાવરણ હે, ભૂકા કાઢી નાખે એવું. ભાઈ ભાઈ ક્યાં ડેન્જર હે. આજે વરસાદ આવવાનો હોય મારા હિસાબથી લગભગ ટ્રેક્ટર લઈને સાંજે આપણે દૂધ દેવા જવું પડશે એવું છે વાતાવરણ વરસાદનું. દોસ્તો, આપણે વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો. ફરિયા બારા પાણી નીકળી ગયા. સવારનો ચાલુ હોય એટલો એટલો વચમાં વળી બ્રેક આવે, વળી ચાલુ થઈ જાય. હવે વધતી જાય લગભગ, કારણ કે વરસાદની આગાહી પ્રમાણે બપોર પછી વરસાદ વધારે આવવો જોઈએ. દોસ્તો, મુસળધાર વરસાદ ચાલુ થઈ ગયો એકદમ. એક વાગ્યો છે. આજે લાલચ જ હતી જોરદાર વરસાદની, એકદમ વરસાદ આવ્યો છે. સવારે ગરમી જ બહુ થતી હતી. આપણી ભેહું બે ત્રણ આયા છે, બાકીની વાં છે. બાકી વરસાદ બહુ પડે છે બપોરે. જો તમે આપણે ખેતર બારા લગભગ ઉપર નીકળી ગયા છે. જોઈએ આપણે શું કહીએ કાઢ્યો આપણો જઈ આપણે. બાકી ભેહું ને જો આવું એટલે મજા આવે, કેવી બેઠી બેઠી ઓગારવા જો. કાંઈ ઉપાધિ જો લઈ લ્યો, પાણી જાય ગાડિયા હોપટા હોપટો.
જતા પડ્યો. ઓહો, હજી તો શરૂઆત છે, હજી તો શરૂઆત થઈ છે વરસાદની. હજી તો વરસાદ એકદમ આવે છે. ખેતરોમાંથી હોપટા હોપટા ડ્રાઈવર બહાર નીકળી ગયા, પાણી પાણી કરી નીકળવાની. દોસ્તો, આપણો વરસાદ અત્યારે બંધ થઈ ગયો છે, ચારક વાગી ગયા છે, વરસાદ બંધ છે. હજી વરસાદ આવે એવું ફૂલ વાતાવરણ તો છે, અત્યારે બંધ છે. તો આપણે હાલો ભેહું ભૂકો નાખી દઈ. રસ્તો થઈ ગયો છે બંધ, આપણું ખેતરનું પાણી આવે એટલે બંધ થઈ ગયું છે. ચાર વાગી ગયા, થોડું થોડું જાય છે હજી. હજી વરસાદ આવે એવું તો છે જ. આ છે આ બાજુ વરસાદ આવે એવું જોરદાર વાતાવરણ છે. દોસ્તો, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, વળી વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો, અને આપણે ભેહું દોવાનો ટાઈમે થઈ ગયો છે. ચાલો આપણે હવે ભેહું દોઈ અને બાઇક લઈને દૂધ દઈ આવી, નકર પછી ટ્રેક્ટર લઈને જવું પડશે વધારે વરસાદ આવીએ તો. આપણે દોસ્તો હે ને નદીએ પૂગ્યા હે, દૂધ દઈ આવ્યા, બાઇક પર લઈને ગયા હતા, માંડ માંડ ગાડી હતી, પાછળ નદી થોડીક ઓછી પડી ગઈ છે. તો જો છોટું મોટરસાઇકલ લઈને દૂધ દેવા જાય. જો પડખે વાળા કાકા જો માંડ માંડ કરીને મોટરસાઇકલ કાઢે, નદી હજી જાય છે એમ તો. તો કાકા ધીમે ધીમે કરીને ગાડી કાઢે. આપણે દૂધ દઈ નદી આવી ગયા છે. જોવું તમે પાણી કેટલી સ્પીડથી જાય છે. આપણે આ નદી છે ને તાણ બહુ દે, બાકી પાણી થોડું થોડું છે પણ તાણ બહુ દે, એટલે આપણે જેમ તેમ કરીને નદી ટપી ગયા છે. આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી છે. તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. રામ રામ ડાયરાને.